જૂનાગઢના ભેસાણ તાલુકાના મેંદપરા ગામેથી જૂનાગઢ લોકસભાની સીટના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા જેમાં લોકોની પાંખી હાજરી જોવા મળી જૂનાગઢના ભેસાણ તાલુકાના મેંદપરા ગામે ભાજપના લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા જેમાં ભાજપના સાત ગામોના કાર્યકરો અને અમુક મતદારો જોવા મળ્યા જેમાં લોકોની પાંખી હાજરી જોવા મળી હતી જેમાં પચાસ ટકા તો તાલુકાના કાર્યકરો જોવા મળ્યા હતા જેમાં ખાસ મુદ્દો એ રહ્યો હતો કે સરકાર દ્વારા જે જૂનાગઢના સત્યાવીસ ગામોમાં ઇકો સેન્સીટીવ ઝોનના મુદ્દાને લઈને માલીડા ગામ અને પસવાળા ગામના સરપંચ જયસિંહ ભાટીની આગેવાની હેઠળ ખેડૂતો અને દુકાનદારોએ રજૂઆત કરી કે ગામોના સર્વે નંબર અને દુકાનદારોએ સિંગલ યુઝ પ્લાસ્ટિકના મુદ્દા લઈ પડતી મુશ્કેલીને લઈ રજૂઆત કરાઈ હતી કે આ બંને ગામને ઇકો સેન્સિટિવ ઝોનમાંથી મુક્તિ મળે તેવી રજૂઆત કરાઈ હતી દુકાનદારોની રોજીરોટી કમાઈને જે પોતાનું ગુજરાન ચલાવવા ભારે મુશ્કેલી પડી રહી છે અને ખેડૂતોને રાતવિરાત ખેતરે જવામાં વિભાગ દ્વારા હેરાન કરવામાં આવે છે જે તમામ રજૂઆતો ભાજપ જિલ્લા પ્રમુખ દ્વારા મીઠો જવાબ આપવામાં આવ્યું કે અમારા તરફથી પૂરી કોશિશ કરવામાં આવી રહી છે થોડી વાર લાગશે પણ થઈ જશે તેવી ખાતરી આપી હતી આ મીટિંગમાં લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા તેમજ ભૂપત ભાયાણી હર્ષદ રીબડિયા કિરીટ પટેલ સહિતના ભેસાણ તાલુકાના ભાજપના તમામ કાર્યકરો હાજર રહ્યા હતા અને મતદારોને મતદાન કરવા જણાવ્યું રિપોર્ટ કાસમ હોથી ભેસાણ મારું નામ જયસિંહભાઈ ભાટી જેસરાન તાલુકાના પસવાડા ગામના સરપંચ આજે અમારા बाजूના ગામ મેંદપરા ગામે જૂનાગઢ સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસામાં મતદારોની મુલાકાતે આવ્યા હતા એ દરમિયાન પસવાડા ગામના ગ્રામજનો અને માલીડા ગામના ગ્રામજનો અમે એકસાથે મળી અને સો માણસો જેવાની સંખ્યા થઈ અને રાજેશભાઈને ઇકો સેન્સિટિવિટી ઝોન જે લગાવવામાં જંગલ દ્વારા આવ્યો છે એનાથી અમારા જૂનાગઢ જિલ્લા અને ભેસાણ તાલુકાના સિત્યાવીસ ગામના સર્વે નંબરો અને ગામ તળો ઇકો સેન્સિવિટી ઝોનની અંદર સામેલ કરવામાં આવ્યા છે તો એમાં ઘણા ગામના સર્વે નંબરો છે અને ઘણા ગામના ટોટલ સર્વે નંબરોને ઇકો સેન્સિટી ઝોનમાં સમાવેશ કરેલ છે તો જે ગામના સર્વે નંબરો ખાલી ખેતરો સમાવેશ કરવામાં આવે છે એ લોકોને તો એવો બધો ગંભીર પ્રશ્ન નથી પણ હાલ અમારા જે ટોટલ ગામના સર્વે નંબર ગામતર સહિત ઇકો સેન્સિટી ઝોનમાં જાહેર કરેલ છે એ ગ્રામજનોને દુકાનદારોને ખેડૂતોને હાલાકી મોટી સંખ્યામાં પડી રહી છે કારણ કે તંત્ર દ્વારા સફાઈ અભિયાનની અને સિંગલ પ્લાસ્ટિક યુઝનો બેન્ડ લગાવવા માટે કામગીરી કડક કરવામાં આવે છે જેથી કરીને ગામની અંદર આવી અને તંત્ર દ્વારા દુકાનદારો અને ગ્રામજનો સાથે કાર્યવાહી કરી અને દંડ વસૂલવામાં આવે છે અને ગામની અંદર સિંગલ પ્લાસ્ટિક યુઝનો સો ટકા બેન્ડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ જેથી કરીને ભૌતિક સુવિધાની અંદર ગામને બહુ બહોળી સંખ્યામાં તકલીફ પડે છે અને ગામમાં અત્યારે માનો કે આર્થિક સુવિધામાં સિંગલ યુઝ પ્લાસ્ટિક એંશી ટકા સીજ વસ્તુમાં સિંગલ યુઝ યુઝ પ્લાસ્ટિક આવે છે તો દુકાનદારોને શું પ્લાસ્ટિક રાખવું કે દુકાનમાં કાંઈ માલ જ વધતો નથી તો ગામને ભૌતિક સુવિધા મળતી નથી કોઈ પણ જાતની નિમિકની નિમકની ઠેલીથી માંડી અને દૂધની ઠેલી લગી તમામ વસ્તુ સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં આવે છે તો તમામ વસ્તુનો બેન મારે તો ગામની ભૌતિક સુવિધાનું શું થાય તો અમે આજે બે ગામના લોકો મળી અને રાજેશભાઈ ચુડાસામાને રજૂઆત કરી છે સાંસદ ના ઉમેદવારશ્રીને કે ભાઈ અમારા ગામોને બધા ગામોને અન્ય ગામોને ખાલી સર્વે નંબર ખેતરના જ છે કે બધા ગામોના તમે એવા વર્તન ગેરવર્તન ન ઉપરથી આ લોકો કરે કે ભાઈ અમુક ગામના સર્વે નંબર ને અમુક ગામના ટોટલ સર્વે નંબર ભાઈ અમારા ગામને ગામતળ ખાલી ગામતળ પૂરતો પ્રશ્ન થી બહાર કાઢી આપે ને તો ગામની ભૌતિક સુવિધામાં અડસણ ન આવેલા ગામના લોકોને ભૌતિક સુવિધાની અંદર સારી રીતે સુવિધા મળી શકે એ માટે રજૂઆત કરી અને સાંસદ શ્રીના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ અમારી પૂરી રજૂઆત સાંભળી અને સુખદકારક થોડાક અમને એને જવાબ આપ્યો કે ભાઈ આ બાબતની પિટિશન અમે દાખલ કરેલ છે કેન્દ્ર સરકારમાં સરસા કરેલ છે અને આ વિશે અમારી સરકાર તરફથી લડત ચાલુ છે અને ચૂંટણી પીતા પછી આનું કોઈ પણ જાતનું કાંઈક અમે નિરાકરણ લેવી અને પબ્લિકને સુખદ સમાચાર આપશું એવો વિશ્વાસ આપ્યો છે